RAJKOT લોકસભા બેઠક પર આ વખતે કાંટેકી ટક્કર છે. ભારતીય જનતા પાર્ટીમાંથી પરસોત્તમ રૂપાલા છે તો કોંગ્રેસમાંથી પરેશ ધાનાણી લડી રહ્યા છે. આપણી સાથે રાજકોટની મહિલાઓ જોડાઈ છે, મતદારો જોડાયા છે, વાત કરી એમની સાથે. પ્રથમ આપને પૂછવા માંગીશ, શું વિચારીને તમે મતદાન કરવા જશો? તમારા વિસ્તારમાં શું કાર્ય થયા છે?
વિસ્તારની વાત કરું તો વિસ્તારમાં તો કોઈ કાર્ય નથી થયું. મતદાન કરીશું, મતદાનની તો આપણે હક છે એટલે મતદાન તો કરીશ, પણ વિસ્તારમાં કોઈ કાર્ય નથી થયું. આ રોડ બનાવવાનો છે, આ રોડ બનાવવાનો છે, પાણી નથી આવતું, બધી પ્રોબ્લેમ છે. આ ગાડીઓ રાખવામાં પ્રોબ્લેમ છે, એ લોકો મેળાવાળા ગાડી રાખી જાય છે, પ્રોબ્લેમ છે. એ એક સોલ્યુશન લઈ આવે.
પ્રોબ્લેમ છે. તમે જે પૂર્વ સાંસદ હતા મોહનભાઈ કુંડારિયા, તેને તમે કોઈ દી જોયેલા છે, મળ્યા છો કે કઈ રજૂઆત કરેલી?
ના, જોયેલા છે, મળ્યા નથી, ક્યારે રજૂઆત નથી કરી, પણ આપણે અહીંયા ભાજપની ઓફિસ હતી ત્યારે ત્રણ ચાર વાર જઈ આવ્યા છીએ અમે.
સ્થાનિક કોર્પોરેટર?
હા,
આપણી સાથે અન્ય પણ મહિલાઓ જોડાય છે. બેન, શું સમસ્યા છે આ વિસ્તારમાં અને શું કહેશો?
એ જ વાંધો છે, બીજો વાંધો જ નથી. એક રોડ, પાણી, બસ.
મત આપવા જશો તમે?
નહીં કરતા નથી તો હું કામ જવાય? અમારે અમારે કામ કરતા અમે મતદાન કરવા જશો ને.
બેન, મત આપવી આપણી પવિત્ર ફરજ છે, દેશ માટે, ચૂંટણી દેશ માટે છે.
એ ફરક છે, પણ તમે જો આવીને મીટિંગ કરો છો ને કઈ કરતા તો નથી દેખાય. અમે દસ વર્ષ મેં રહું છું ભાડાના મકાનમાં, પણ પાણી નથી આવતું, રોડ કરતા નથી, અમારી ગાડી નથી હાલતી યાનું. પછી
ગમે સરકાર આવે
મત મત જેને પણ આપો, મત તો આપો જ.
હા, એ વખતે જે કરશો તો મત દેશો.
આમાં બોલો કે મતદાન હું કરીશ એમ.
હા, મતદાન કરીશ.
ચોક્કસથી આપણી સાથે અન્ય પણ બહેનો જોડાયા છે. બેન, શું વિચારીને મતદાન કરશો?
ભાજપે ઘણા ઘણા સારા સારા કામો કર્યા છે. ઘર વિહોણાને ઘર આપ્યા છે, બાટલામાં સો રૂપિયાનો ફાયદો કરી દીધો છે. સારા સારા કામ તો ઘણા કર્યા છે, પણ અમારા વિસ્તારમાં અમુક કામ નથી થયા, એટલે આ બધી બહેનો ગુસ્સે છે અને આવું બધું બોલી રહી છે, પણ મત તો આપશું.
ચોક્કસથી મતદાન અવશ્ય કરવું જોઈએ. બેન, આપનું શું કહેવું છે, આપ શું માનો છો?
મત તો દેવો જ જોઈએ, એ આપણી ફરજ છે મત દેવા મત દેવાની. પણ ગમે સરકાર, એવું નથી ભાજપ આવે કોંગ્રેસ આવે, ગમે સરકાર આવે, પણ થોડુંક અમારી સોસાયટીને જોવે, અમારી સોસાયટીનું કામ કરે, ગમે સરકાર આવે.
આપ એક મહિલા છો, ઘર ચલાવતા હો છો, ઘર ચલાવવામાં કેવી મુશ્કેલી પડે છે કે આસાનીથી ચાલે છે? મોંઘવારી છે, બેરોજગારી છે કે નહીં, આપ શું માનો છો?
જો સર, હું એક હાઉસવાઈફ છું, એક બિઝનેસ વુમન છું અને ખેડૂતની દીકરી પણ છું. ભલે લેડીઝ બધા એમ કે છે મોંઘવારી છે, મોંઘવારી છે, પણ ખેડૂતને સામે ફાયદો છે ને. મોંઘવારી છે તો ખેડૂતને ફાયદો છે સામે. હું મોંઘવારી વિશે નથી માનતી.
આપનું શું માનવું છે બેન? તમે પણ એક ઘર ચલાવો છો, સાથે નોકરિયાત વર્ગે છે, આપ શું માનો છો, શું વિચારીને મતદાન કરશો?
મતદાન તો જન્મસિદ્ધ અધિકાર છે, એટલે એ તો ગમે એને દેવાનો. બે પક્ષ વિના તો ચૂંટણી એમથી લડાવવાની નથી, મોદી હોય કે ઓલા હોય. અને આ તો રાહુલ ગાંધી યંગસ્ટર છે ને, અમે લડે છે એસી વર્ષના, તો એને વિશ્વ લેવલે કામ કર્યા એટલે વિશ્વગુરુ કીધા છે. કામ કરે તો જ દે ને, એટલે નાના માણસનું કામ કરે કે ન કરે, પણ કામ એનું ચાલુ જ છે ને, એટલે એકાએક કામ ન થાય. આ સંગઠન છે એટલે ઠેઠ લગી પહોંચવાનું જ છે. વિશ્વગુરુ કીધા એટલે એ તો જીતવાનો જ છે. મત તો અમારે દેવો એ ફરજિયાત છે, અમારે કેને દેવો એ અમારે વિચારવાનું છે, એ અહીં બોલવાનું નથી.
બસ આ જ. અને
ચોક્કસથી મહિલાઓ કહી રહી છે કે અનેક મુદ્દાઓ છે તે વિચારીને અમે મતદાન કરીશું. ત્યારે જોવું એ રહેશે કે આવનારા સમયમાં ખરાખરીના આ જંગમાં બાજી કોણ મારશે. જે પ્રકારે રાજકોટમાં કાંટેકી ટક્કર અત્યારે જોવા મળી રહી છે, ત્યારે ભારતીય જનતા પાર્ટી અને કોંગ્રેસ બંને પક્ષો પોતાનો વિજય વિશ્વાસ વ્યક્ત કરી રહ્યા છે. કેમેરા પર્સન અભય ત્રિવેદી સાથે ઋષિ દવે, NewsCapital, Rajkot.